ઓકે રોલ ભાઈ.
આજે આ પાવન ધરા પર આપનું ઉપસ્થિત રહેવાનું થયું, શું કહેશો આ ધરા વિશે અને ખાસ તો આજના કાર્યક્રમ?
આજે આ લગભગ બારમી સ્વામી વિવેકાનંદ ક્વિઝ છે, એ તેત્રીસ જિલ્લામાં ક્વિઝનું આયોજન થયું. પાંચસો ને સોળ જેટલા શાળાઓમાં બેતાલીસ હજારથી વધારે વિદ્યાર્થીએ આમાં ભાગ લીધો છે. આ ક્વિઝથી રાષ્ટ્ર પ્રેમની ભાવના અને ચારિત્ર્યના નિર્માણ માટે છેલ્લા અગિયાર વર્ષથી આ પ્રકારે રામકૃષ્ણ મિશન આ ક્વિઝનું આયોજન કરે છે. એમાં રાજ્યપાલ શ્રી, મુખ્યમંત્રી શ્રી પણ અગાઉના વર્ષોમાં આમાં વિજેતા જે થયેલા છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આવતા હોય છે. આ વર્ષે મારું સદભાગ્ય છે કે હું આ ક્વિઝમાં જે વિદ્યાર્થીએ ભાગ લીધો છે એને પ્રોત્સાહ પ્રોત્સાહિત કરવા માટેનું સદભાગ્ય મને મળ્યું છે.
આ રાજકોટની પાવન ધરા અને એમાં પણ આપણા પ્રધાનમંત્રી જ્યારે અહીંથી ચૂંટણી લડીને જીત્યા હોય એવા બે તાકાતવર નેતાને અહીંથી ટિકિટ મળી છે, એક પોરબંદર અને એક રાજકોટ.
સરસ છે. રાજકોટ ગઈકાલે ઉમેદવાર જાહેર થયા, નેતા છે સૌરાષ્ટ્રના, અને ઘણા ખરા ઉમેદવાર ગુજરાતમાં આપણા પંદરેક જેટલા ઉમેદવાર જાહેર થયા. આજે રાજકોટમાં સમગ્ર સૌરાષ્ટ્રના જે અલગ અલગ ઉદ્યોગ ગૃહો છે એના ખાસ કરીને પર્યાવરણને સંબંધિત પ્રશ્નો છે, એ પ્રશ્નો માટે ઓપન હાઉસ રાખ્યું અને હમણાં જ ત્યાંથી ઓપન હાઉસ પૂરું કરીને અમે અહીંયા આવ્યો. એમાં સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાના ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને જીપીસીબીના ચેરમેન શ્રી, સભ્ય સચિવ શ્રી અને ઉચ્ચ અધિકારીઓ પણ એમાં ઉપસ્થિત હતા. અગાઉથી લેખિત પ્રશ્નો અમે માગવામાં આવ્યા હતા અને બધા જ પ્રશ્નોનો જવાબ સંતોષકારક રીતે એના પ્રશ્નોનો ઉકેલ આવે એવી રીતે ચર્ચા વિચારણા થઈ, ટેકનિકલ સેમિનાર થયો અને પર્યાવરણને સંબંધિત તમામ જે કાયદાઓ, નિયમો છે એને એક એકત્રિત કરીને એક સોવિનિયર છે એ પણ તૈયાર કરી. એનો હમણાં ત્યાં શાપર વેરાવળ જે જીઆઈડીસી છે ત્યાં એ સોવિનિયરનું એને પણ અમે હમણાં ખુલ્લું મૂક્યું અને એ રીતે આજે ખૂબ સારા વાતાવરણમાં રાજકોટમાં આપણા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના અલગ અલગ જે ઉદ્યોગો છે એ ઉદ્યોગ ગૃહોના પ્રતિનિધિઓ, એસોસિએશનો, ચેમ્બર ઓફ કોમર્સ, વિવિધ પ્રતિ જે વ્યવસાયિક સંસ્થાઓ છે એના મુખ્ય હોદ્દેદારો છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અને લગભગ અગિયાર વાગ્યાથી અત્યાર સુધી દોઢ વાગ્યા સુધી આ સેમિનાર છે, ઓપન હાઉસ, એનું ખૂબ સારી રીતે ત્યાં હમણાં સંપન્ન કરવામાં.
ઉદ્યોગોના સર કયા મુખ્ય પ્રશ્નો છે કે જે?
ઉદ્યોગના સૌરાષ્ટ્રમાં આપણા નાના નાના ઉદ્યોગો છે એમાં બહુ મોટા પ્રશ્નો હતા નહીં. મેં જોયું કે નદી નાળા વિસ્તારો છે એને સો મીટરથી એનાથી સો મીટર દૂર એને ઉદ્યોગ નાનો ઉદ્યોગ કરવો પડે એવો નિયમ. અને રજૂઆત હતી કે જ્યાં ગંદુ પાણી છોડવામાં આવતું હોય એવા વિસ્તાર માટે બરોબર, પણ અમે કલેક્ટરના જમીન એને કરાવી લીધી હોય, લાઇટ કનેક્શન મળી ગયું હોય, અને પછી જ્યારે ઉદ્યોગ શરૂ કરવા માટે જીપીસીબીમાં જાય ત્યારે એમ કે સો મીટરની નજીક છે, પરમિશન ના મળે. નાના મોટા ફીઝના પ્રશ્નો, બે હજાર ફી હોય તો એને પાંચસો રૂપિયા લેટ ફી લેતા હતા. એમાં જે દંડ થાય એમાં પણ એને પ્રશ્નો રજૂ કર્યા કે સેટલમેન્ટ યોજના હોય તો ઘણા ખરા જૂના લેણા છે એ પણ ભરાઈ જતા હોય છે. બાકીના તો જે જીપીસીબીએ છેલ્લા એક વર્ષમાં અનેક એવા નવા જે નિર્ણયો લીધા છે એનાથી મોટાભાગના જે આ અલગ અલગ એસોસિએશનના પ્રતિનિધિઓએ એવું કીધું કે અમારે તો હજી આ રજૂઆત કરવી હતી એની પહેલાં તમે આ પ્રકારના નિર્ણયો લીધા એટલે અમારા પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું. એટલે બહુ મોટા પ્રશ્નો કંઈ હતા નહીં, નાના મોટા પ્રશ્નો હતા. એમાં એને ખૂબ સારી રીતે સંતોષ થાય એ રીતે જીપીસીબીના અધિકારીઓએ એનો જવાબ પણ આપ્યા. અને અમુક નિર્ણય જે ખાસ તો કોઈ નીતિ વિષયક નિર્ણય હોય તો એ ઉપર કક્ષાએ વાત કરી કે સીપીસીબીના પણ નિયમો છે એ લાગુ પડતા હોય છે. એટલે એ અમારે પણ ઉપર ભારત સરકારમાં રજૂઆત કરી અને કોઈ ઉદ્યોગોના કંઈ પણ જાતની તકલીફ ન પડે એના માટે ખૂબ હેલ્ધી રીતે આજે ઓપન હાઉસ છે એમાં બધી ચર્ચાઓ થઈ. Thank you.
Sir, ખાસ કરીને લોકસભાની ચૂંટણીમાં આપ અગાઉ પણ મંત્રી રહી ચૂક્યા છો, તો આ વખતે આપણે ચૂંટણીમાં કયા એવા ઉમેદવાર છે કે જેને જીતાડવા માટે આપનો મહત્વનો રોલ રહેશે? ખાસ હોય આપને કોઈ જવાબદારી સોંપવામાં આવી હોય સરકાર તરફ, ભાજપ તરફ?
ગુજરાતમાં તો આપણે ખબર છે કે બે વખતથી છવ્વીસ છવ્વીસ બેઠક આપણે જીતી. આ વખતે પાંચ લાખથી વધારે લીડથી બધી સીટો જીતી છે. તો જ્યાં પાર્ટી કામ સોંપશે ત્યાં અત્યારે હું પ્રભારી બે જિલ્લામાં છું પ્રભારી, પણ બીજું જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમે તો પાર્ટીના કાર્યકર્તા તરીકે મંત્રી હોય કે ન હોય, દર વર્ષે છેલ્લા આટલા વર્ષોથી આ બધા લોકસભાના ઇલેક્શનોમાં જતા જ હોઈએ છીએ અને જ્યાં પાર્ટી જવાબદારી સોંપે વિશેષ કંઈ એના માટે હવે બધા જ એમાં કામે લાગે.
સાહેબ, પર્યાવરણને લઈને કઈ પ્રકારની સુવિધાઓ ક્યાંક આપવામાં આવે, જેથી કરીને પર્યાવરણનું ક્યાંક કહી શકાય કે જે સમસ્યા ઉત્પન્ન ઉત્પન્ન થાય છે, તો એને લઈને કઈ રીતે હવે કાર્યવાહી?
ધારો કે જેતપુરનો સાડી ઉદ્યોગ છે, તો તો એના એનો ઉકેલ શું થાય?
આની પહેલાં એવું જેતપુર ગયો હતો અને ત્યાં એસોસિએશન અમે બેઠા હતા, તો ત્યાં ખાસ કરીને જેતપુર ગામની અંદર છે એ જે ચીમની હોય એના કારણે હવાનું પ્રદૂષણ થતું હોય, તો એનું ત્યારે અમે બેઠા હતા અને ચર્ચા કરી કે ભાઈ ગેસથી તમને ગેસ આપે છે તો તમે કામ જલ્દી પૂરું કરો. નગરપાલિકા એની કંઈ મંજૂરી નહોતી આપતી, તો એ ત્યારે પ્રશ્ન સાથે બેસાડીને નક્કી કર્યું. આજે એસોસિએશનના પ્રમુખશ્રીએ બધે કીધું કે પચાસ ટકા જેવું કામ વધી ગયું છે, તો એ ગામની અંદર જે આ ચીમનીના કારણે પોલ્યુશન થતું હતું એમાં એનું નિરાકરણ થઈ શકશે. એવી રીતે પાણીનું પ્રદૂષણ છે, ખાસ કરીને જે ઘાટમાં પાણી.